એટલે ચહેરા,
બોલો વેરશી.
એટલે આપણા ઘર બે અધૂરા પડ્યા છે.
હા.
હવે આ કારીગર મારા હારા આવતો નથી ને સણવા ચમ શું કરશે? આ વરસાદ ને બરસાદ બધું કેવું આવે છે?
હા, આપણો માલ ને બધું બગડેલું હોય, સિમેન્ટ ને રેતી ને બધું લાવેલું બગડી જાય.
હવે આ
હવે આપણે શું કરશું? એને ફોન કરવો પડશે આપણે.
કારીગરને ફોન તો કરવો પડશે હો. હવે બરાબર, હું એક કારીગરને ફોન કરું હો.
કરજો ફોન.
હલો.
હાલો, આપણે તમે કોમ અધૂરું મેચીને ગયા હો અને ચાર પૂરું કરવા આવશો?
પણ તમારા પૈસા બાકી છે ને.
એટલે પણ પૈસા તો હું દઈ દઈશ, પણ મારે રહેવાનું નહીં, સગવડ નહીં કશું. તમે કોમ આટલું મારું પૂરું કરી આલો ને.
ના ના, પેલા પૈસા આપો તમારા, તો પછી બાકી કોમ પૂરું કરી દે અમે.
એટલે પણ પૈસા તો હું દઈ દઈશ, પણ મારે રહેવાનું નહીં, સગવડ નહીં કશું. તમે કોમ આટલું મારું પૂરું કરી આલો ને.
5,000નું સેટિંગ કરી દો, કાલથી આવી જવારા કોમે. મજૂરોને પૈસા આપવા તો જોવે ને.
મજૂરોને તો તમે તમારા ઘરના દઈ દેજો, હું તમને કોમ પટી જાય એટલે તરત આલી દઈશ, મારે સીઝન આવે એટલે.
ના ના, પેલા પૈસા આપો તમારા, તો પછી બાકી કોમ પૂરું કરી દે અમે.
પૈસા તો હું તમને આલી દઈશ, તમે મારું કોમ કરી આલો આટલું, મારે રહેવા એવી સગવડ કરી આલો તો તમને હું પૈસા તરત આપી દઉં રોકડા. બોલ ને ચહેરા.
આપણે પેલા કારીગરને ફોન કર્યો તો તમે શું કર્યું આપણા ઘરે વિશે?
એટલે ચહેરા, પણ એ તો મને હરખો જવાબ જ નહીં આલતો.
કેમ?
એ કે મારા પેલા પૈસા જોવે છે.
તો બોલો ને, પૈસા તો આપણે આપી દેવાના સીઝન આવે એટલે.
પણ નહીં, મને હમુદા આડ જ નહીં હાલતો. પૈસાનું હું એને કહું કે હું તારું પેલા મારું કામ કરી હાલ, પછી હું તને પૈસા આલું.
હા, આપણે રેતી ને સિમેન્ટ બધું બગડે છે, એનું શું હવે?
મેં એ બધું એને કીધું, પણ મેં એને એમ કીધું કે મારે રહે એવું હમુદું નથી.
હા. હા.
પણ એ કે પેલા પૈસા આલશો તો જ કે હું કામ કરાવીશ, કે મારે વરસાદ. મેં એને એમ કીધું, એટલે ચહેરા, મેં એને એમ કીધું, પણ કહું વરસાદ આ ઉપરથી ચૂવો પડે ને મારે રહેવું છે કણ.
હા. હા. હા, તો એને શું કીધું?
પણ એ એમ કહે કે પેલા મને 5,000 રૂપિયા આલ, અને કે હું મજૂરને આલું પછી કે તારું કામ કરવા આવું.
એવું છે એમ?
હવે કોઈ તારા ભાડમાં સારો કારીગર હોય તો મને ગોતી આલ, તો આપણે ઉપરનું કામ હરખું કરી નાખા.
હા, મારા ભાગમાં એક કારીગર તો છે.
તો લગાય ને ફોન, લગાય ફોન.
હા કારીગર, કેટલી રેત નાખું?
હા, નાખી દો 10-15 દોડિયા.
10-15 જગા નાખવા બનાવો ને ટાયસન બધું.
હા, હું જ બનાવી દઉં. હા, બધું થઈ ગયું. હા, મજૂર મારા બેડા 2-3 દાડા હાજર નતો, તે રમણ ભમણ કરીને મેલ્યું હે બધું.
એ કારીગર, મારે ઉપાડ દઉં હોય.
શું કરો હલે, આ કોમકાજ હરખે કરો.
કારીગર,
આ બધું રમણ ભમણ કર્યું, ટાઈસું ફોડી નાખી ને કેવું કર્યું હે.
આ કાલ તો મારા રજા રહે કારીગર,
ના ના, રજા ના રખાય, હજુ કોમ લેવાનું હોય આપણે બીજા.
તો ઉપાડ દઉં છે
ઉપાડ હાલ દે હાય તો કાલ હેડો.
એવું છે ને, તો આવી જજો કાલ.
ઈ તો ચક કોમ આવશે ને એટલે એમનો બૂસ માર દે.
હવે મેળો દાખલો.
ટાઈસું બાઈસું ફોડી નાખીને બધું રમણ ભમણ કરીને જતા રહ્યા. એટલે આ 2 દાડા હાજર નતો એમાં તમે કેટલું નુકસાન કરી નાખ્યું, ટાઈસું બાઈસું ફોડી નાખી.
એ કારીગર, કૂતરો આવે તો ટાયસન ફોડી નાખ્યું બધી.
કૂતરાની ટાઈસું. એક મિનિટનો ફોન આવ્યો. હલો,
હેલો ભેમજીભાઈ,
બોલો બોલો ચહેરામાં.
આપણે ઘરનું કામકાજ કરવાનું હતું થોડું,
અલે આપણે જોવા આવશે, થોડો ટાઈમ નહીં હાલે, સાઈડ બહુ રખાઈ જઈ છે કોમ માટે. નવરાશ મળે એમ નહીં, નવરાશ મળે એટલે આવો 2 દાડા ચેડ જોવા.
ક્યારથી આવશો તમે?
હા તો 2 દાડા રહો, એડવાન્સ પૈસા આપી દેજો, કોમ ચાલુ થઈ જાય તમારે.
અરે માલ સામાન બગડે છે મારે, એટલે માલ સામાન લાયેલો બધો પડ્યો ને બીજો કર્યો આવે એમ નહીં હવે.
હા તો હવે અમે જોવા આવીએ હેડો કાલ, પણ ભાવ નક્કી કરીને એડવાન્સ પૈસા આપી દેજો એટલે કામ પરમ દિવસથી ચાલુ કરી દેશો.
હા રડો તો તમે કાલે આવજો તાર હવે.
એટલે ચહેરા,
હા બોલ વેરશી.
તે ઓલા કારીગરને 3 દાડા ફોન કર્યો પણ એ હજુ સુધી આવ્યો ચમ નહીં?
એટલે મેં એને કાલ જ ફોન કર્યો તો કે આજ આવવાનો હતો, હવે ગમે તારે આવશે એ રહ્યો.
તો અમીરો ચાર આવશે, ફોન બોન કોઈ આવે કે નહીં એનો?
હવે ફોન તો એને હવે આપણે કરશે ને કે નહીં આવે તો શું કરશો તારે.
તો હટ એનો ફોન આવ્યો હતો, એ આવ્યો તો સારી વાત હતી.
હા એનો ફોન આવ્યો.
એનો ઉપર ઉપર ઉપર.
હલો ભેમજીભાઈ, કેટલા આવ્યા તમે? હલો ભેમજીભાઈ, કેટલા આવ્યા તમે? હજુ આવે રહો તમે? એવું છે એમ ને? હા તો ફટાફટ આવજો. એ હા રડો તાર.